ભારત માટે જાસૂસીના આરોપસર ધરપકડ કરાયેલા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાના કેસમાં પોલીસ તપાસ તીવ્ર બની છે. પૂછપરછ દરમિયાન હરિયાણા પોલીસે તેના મોબાઈલ ફોનમાંથી ડિલીટ કરેલો ડેટા મેળવ્યો, જેનાથી અનેક મહત્વપૂર્ણ સંકેતો મળ્યા. ફોરેન્સિક તપાસ બાદ પોલીસને કેટલાક પુરાવા મળ્યા છે, જે આ સમગ્ર મામલાના મૂળ સુધી પહોંચવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. આ મામલે પોલીસના જણાવ્યા અનુસાર, પ્રાપ્ત થયેલા ડેટામાં પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ સાથે સંકળાયેલા પીઆઈઓ સાથે વાતચીતના પુરાવા મળ્યા છે. આ ઉપરાંત એક શંકાસ્પદ પાકિસ્તાની અધિકારી ડેનિશનું નામ પણ પ્રકાશમાં આવ્યું છે, જે દિલ્હીમાં પાકિસ્તાની દૂતાવાસમાં કામ કરતો હોવાનું કહેવાય છે. પોલીસે જ્યોતિ મલ્હોત્રા પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને એક લેપટોપ જપ્ત કર્યા, જેને ડિજિટલ ફોરેન્સિક તપાસ માટે કરનાલના મધુબન સ્થિત લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે મોબાઈલમાંથી ડિલીટ કરેલો ડેટા અને કોલ ડિટેલ્સ મળી ગયા છે, પરંતુ લેપટોપમાંથી ડેટા હજુ પણ મળવાની રાહ જોવાઈ રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.